આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહમાં કર્ણાટકમાં લઘુમતી જૂથને અનામત આપવા મુદ્દે હોબાળો. કેન્દ્ર સરકારે વર્તમાન અને પૂર્વ સાંસદોના પગાર, દૈનિક ભથ્થા અને પેન્શનમાં વધારો જાહેર કર્યો. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું, કેન્દ્ર સરકારે ડુંગળી પરની વીસ ટકા નિકાસ જકાત સંપૂર્ણપણે નાબૂદ કરી. યુક્રેન સંઘર્ષને ઉકેલવા સાઉદી અરબમાં રશિયા અને અમેરિકાના પ્રતિનિધિઓની વાટાઘાટો શરૂ. અને આઈપીએલમાં આજે વિશાખાપટ્ટનમમાં દિલ્હી કેપિટલ્સ અને લખનઉ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. કર્ણાટકના નાયબ મુખ્યમંત્રી ડીકે શિવકુમારની લઘુમતી જૂથને અનામત આપવા બાબતે બંધારણમાં સુધારો કરવા અંગેની કથિત ટિપ્પણી પર હોબાળો થતાં રાજ્યસભાની કાર્યવાહી આખા દિવસ માટે સ્થગિત કરાઈ હતી. અગાઉ જ્યારે રાજ્યસભાની કાર્યવાહી શરૂ થઈ ત્યારે વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ સ્પષ્ટતા કરી કે શ્રી શિવકુમારે બંધારણમાં ફેરફાર વિશે કંઈ કહ્યું નથી. તેમણે કહ્યું કે શાસક પક્ષના નેતાઓએ ઘણી વખત બંધારણમાં ફેરફાર કરવાની વાત કરી છે. શ્રી ખડગેએ કહ્યું કે કોંગ્રેસ બંધારણના રક્ષણ માટે છે. ગૃહના નેતા જગતપ્રકાશ નડ્ડાએ કોંગ્રેસ પર શ્રી ખડગેના નિવેદન અંગે ગૃહમાં સત્ય ન બોલવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે કર્ણાટકની કોંગ્રેસ સરકારે જાહેર કરારોમાં ધર્મના આધારે ચાર ટકા અનામત આપી છે. દેશનું કુલ જંગલ અને વૃક્ષ આવરણ આઠ લાખ સત્યાવીસ હજાર ચોરસ કિલોમીટરથી વધુ છે, જે દેશના ભૌગોલિક વિસ્તારના પચીસ ટકાથી વધુ છે. આજે લોકસભામાં એક જવાબમાં વન અને પર્યાવરણ મંત્રી ભૂપેન્દ્ર યાદવે જણાવ્યું, વર્તમાન મૂલ્યાંકન બે હજાર એકવીસના છેલ્લા મૂલ્યાંકનની તુલનામાં જંગલ અને વૃક્ષ આવરણમાં એક હજાર ચારસો પિસ્તાળીસ ચોરસ કિલોમીટરથી વધુનો વધારો થયો છે. તેમણે જણાવ્યું કે મંત્રાલય દેશમાં જંગલોના સંરક્ષણ, રક્ષણ અને વ્યવસ્થાપન માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તકનીકી અને નાણાકીય સહાય પૂરી પાડે છે. લોકસભામાં નાણાકીય ખરડો બે હજાર પચીસ પર ચર્ચા શરૂ થતાં કોંગ્રેસના શશી થરૂરે કહ્યું કે દેશમાં જીએસટી વ્યવસ્થા ખૂબ જ જટિલ છે. તેમણે આરોપ લગાવ્યો કે નાની મીઠાઈની દુકાનો અઢાર ટકા જીએસટી ચૂકવી રહી છે, પરંતુ એચએસએન કોડની સુસંગત સિસ્ટમના અભાવે તેઓ ઇનપુટ ક્રેડિટ મેળવી શકતા નથી. શ્રી થરૂરે કહ્યું કે સરકારને કર ચૂકવતા સામાન્ય માણસ માટે રાહત હોવી જોઈએ. ભાજપના નિશિકાંત દુબેએ કહ્યું કે આખું વિશ્વ આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે, પરંતુ ભારત છેલ્લા દસ વર્ષમાં એક ઉજ્જવળ સ્થળ તરીકે ઉભરી આવ્યું છે. શ્રી દુબેએ કહ્યું કે ઓનલાઈન ગેમિંગની અનિયંત્રિત વૃદ્ધિ પર નજર રાખવા માટે તેના પર અઠ્યાવીસ ટકા જીએસટી લાદવામાં આવ્યો છે.
पूरी दुनिया भारत की तरफ देख रही है, चाहे I am F का रिपोर्ट हो, चाहे वर्ल्ड बैंक का रिपोर्ट हो। भारत ने पिछले दस साल में दुनिया को मात देते हुए अपने आप को वर्ल्ड की नंबर थ्री इकोनॉमी की तरफ खींचा। सत्तर साल में आपने इस देश को दो ट्रिलियन डॉलर की इकोनॉमी दी और हमने दस साल में उसको लगभग साढ़े चार करोड़ ट्रिलियन डॉलर में जो है पहुंचा दिया है।
કેન્દ્ર સરકારે સંસદના વર્તમાન સભ્યો અને ભૂતપૂર્વ સભ્યોના પગાર, દૈનિક ભથ્થા અને પેન્શનમાં વધારો જાહેર કર્યો છે. સંસદ સભ્યોનો માસિક પગાર એક લાખ રૂપિયાથી વધારીને એક લાખ ચોવીસ હજાર રૂપિયા કરવામાં આવ્યો છે. દૈનિક ભથ્થું બે હજાર રૂપિયાથી વધારીને બે હજાર પાંચસો રૂપિયા કરાયું છે. જ્યારે હાલના સભ્યો અને ભૂતપૂર્વ સભ્યો માટે માસિક પેન્શન પચીસ હજાર રૂપિયાથી વધારીને એકત્રીસ હજાર રૂપિયા કરાયું છે, જે પહેલી એપ્રિલ બે હજાર ત્રેવીસથી અમલમાં આવશે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે કેન્દ્ર સરકારે ડુંગળી પરની વીસ ટકા નિકાસ જકાત સંપૂર્ણપણે નાબૂદ કરી છે. નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા શ્રી ચૌહાણે જણાવ્યું કે હવે ખેડૂતોની ડુંગળી વૈશ્વિક બજારોમાં જકાત મુક્ત પહોંચી શકશે અને તેમને વધુ સારા ભાવ મળશે.
किसान को लाभकारी मूल्य देना मोदी सरकार की प्राथमिकता है, प्रतिबद्धता है। और अब ये फैसला किया है कि प्याज के एक्सपोर्ट पर अब कोई एक्सपोर्ट ड्यूटी नहीं लगेगी, ताकि हमारे किसानों द्वारा मेहनत से उपजाया हुआ प्याज दुनिया के बाजारों में बिना एक्सपोर्ट ड्यूटी के जाए और किसानों को अच्छे लाभकारी मूल्य मिल पाए।
સ્થાનિક ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ગયા વર્ષે તેર સપ્ટેમ્બરથી વીસ ટકા નિકાસ જકાત લાગુ કરવામાં આવી હતી. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગના અંદાજ મુજબ આ વર્ષે રવિ પાકનું ઉત્પાદન બસો સત્યાવીસ લાખ મેટ્રિક ટન થયું, જે ગયા વર્ષ કરતાં અઢાર ટકા વધુ છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએટીને follow કરશો. મહારાષ્ટ્ર વિધાનસભાએ મહાત્મા જ્યોતિબા ફૂલે અને સાવિત્રીબાઈ ફૂલેને ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન આપવા અંગે કેન્દ્ર સરકારને વિનંતી કરતો ઠરાવ સર્વાનુમતે પસાર કર્યો છે. આ ઠરાવ પ્રોટોકોલ મંત્રી જયકુમાર રાવલે રજૂ કર્યો હતો. આ પ્રસંગે બોલતા ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી છગન ભુજબળે કહ્યું કે આ પુરસ્કાર આપતી વખતે મહાત્મા પદવીનું સન્માન ઓછું ન થવું જોઈએ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંઘે નવી દિલ્હીમાં માઇક્રોબેક્ટેરિયમ ટીબીના દસ હજાર આઇસોલેટ્સના જીનોમ સિક્વન્સિંગ પૂર્ણ કરવાની જાહેરાત કરી. ડોક્ટર સિંહે વિશ્વ ક્ષય દિવસ બે હજાર પચીસ નિમિત્તે આ જાહેરાત કરી. રાષ્ટ્રવ્યાપી પહેલનો હેતુ જીનોમિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરીને ટીબીમાં ડ્રગ પ્રતિકારનો સામનો કરવાનો છે. જાહેરાત પછી મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે વર્ષ બે હજાર પચીસ સુધીમાં દેશને ટીબી મુક્ત બનાવવાનું સરકારનું લક્ષ્ય છે.
उन्होंने ये तय किया कि अस्सी प्रतिशत वो मॉर्टेलिटी कम करने में कामयाब रहे, ये उनका प्रयास रहेगा सन दो हज़ार तीस तक ट्यूबरकुलोसिस को लेकर के, और नब्बे प्रतिशत इसकी मॉर्बिडिटी यानी कि प्रिवेलेंस। और हमें इस बात की खुशी भी है और ये हमारे लिए एक चुनौती भी है कि प्रधानमंत्री श्री narendra modi जी ने एक बहुत बड़ी जिम्मेवारी हम पर डाल करके ये तय किया कि हम दो हज़ार पच्चीस के भीतर ही टीबी मुक्त भारत कायम करने में सफल हो पाएंगे।
જાન્યુઆરી મહિનામાં કર્મચારી રાજ્ય વીમા યોજના ઈએસઆઈસી હેઠળ લગભગ અઢાર લાખ નવા કર્મચારીઓની નોંધણી કરવામાં આવી છે. આજે જાહેર કરાયેલી ઈએસઆઈસીની માહિતી મુજબ મહિના દરમિયાન સત્યાવીસ હજાર આઠસો પાંચ નવી સંસ્થાઓને ઈએસઆઈ યોજનાના સામાજિક સુરક્ષામાં લાવવામાં આવી હતી, જેનાથી વધુ કામદારો માટે સામાજિક સુરક્ષા સુનિશ્ચિત થઈ છે. રશિયા અને અમેરિકાના પ્રતિનિધિઓએ સાઉદી અરબના રિયાધમાં યુક્રેન સંઘર્ષને ઉકેલવા માટે વાટાઘાટો શરૂ કરી છે. રશિયન પ્રતિનિધિમંડળનું નેતૃત્વ Federation Council Committee on International અફેર્સના વડા ગ્રિગોરી કારાસિન અને રશિયાની ફેડરલ સિક્યુરિટી સર્વિસના નિયામકના સલાહકાર સર્ગેઈ બસેડા કરી રહ્યા છે. ગઈકાલે યુક્રેનના સંરક્ષણ મંત્રી રુસ્તમ ઉમરોવે જાહેરાત કરી હતી કે અમેરિકા અને યુક્રેનના પ્રતિનિધિમંડળો વચ્ચે રિયાધમાં વાટાઘાટો પૂર્ણ થઈ છે. તેમણે ચર્ચાઓને ફળદાયી ગણાવી હતી. યમનના હુથી બળવાખોરોના જણાવ્યા મુજબ આજે સવારે દેશભરના અનેક સ્થળોને નિશાન બનાવતા અમેરિકાના હવાઈ હુમલાઓમાં રાજધાની સનામાં એક વ્યક્તિનું મોત થયું હતું અને બારથી વધુ લોકો ઘાયલ થયા હતા. અમેરિકન હુમલાના આજે દસમો દિવસ છે અને એને અટકાવવાનો કોઈ સંકેત નથી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના નેતૃત્વ હેઠળના આ અભિયાનનો હેતુ બળવાખોર જૂથને નબળો પાડવાનો છે. આજે આઈપીએલ બે હજાર પચીસની ચોથી મેચ વિશાખાપટ્ટનમમાં દિલ્હી કેપિટલ્સ અને લખનૌ સુપર જાયન્ટ્સ વચ્ચે ચાલી રહી છે. દિલ્હી કેપિટલ્સે ટોસ જીતી બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા અહેવાલ પ્રમાણે લખનૌ સુપર જાયન્ટ્સના છ ઓવરમાં એક વિકેટે ચોસઠ રન થયા છે. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ જણાવ્યું છે કે જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદનો અંત લોકોના સમર્થન વિના શક્ય નથી. અમારા સંવાદદાતાના અહેવાલ મુજબ મુખ્યમંત્રીએ કહ્યું કે તેમની સરકાર કેન્દ્રશાસિત પ્રદેશમાં સુરક્ષાની સ્થિતિ શાંતિપૂર્ણ રહે તે સુનિશ્ચિત કરવા માટે કેન્દ્રીય ગૃહ મંત્રાલયને સમર્થન આપી રહી છે. શ્રી અબ્દુલ્લાએ કહ્યું કે સુરક્ષા સીધી રાજ્યની જવાબદારી નથી, પરંતુ ચૂંટાયેલી સરકાર પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા અને શાંતિ જાળવવા માટે ઉપરાજ્યપાલને ટેકો આપી રહી છે. ઉત્તરપ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કહ્યું, ઉત્તરપ્રદેશ છેલ્લા આઠ વર્ષમાં દેશના આર્થિક વિકાસના ગ્રોથ એન્જિન તરીકે ઉભરી આવ્યું છે. તેઓ રાજ્યમાં તેમની સરકારના આઠ વર્ષ પૂર્ણ થવા પર મીડિયાને સંબોધિત કરી રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બંને ગૃહમાં કર્ણાટકમાં લઘુમતી જૂથને અનામત આપવા મુદ્દે હોબાળો.
કેન્દ્ર સરકારે વર્તમાન અને પૂર્વ સાંસદોના પગાર, દૈનિક ભથ્થા અને પેન્શનમાં વધારો જાહેર કર્યો. કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું, કેન્દ્ર સરકારે ડુંગળી પરની વીસ ટકા નિકાસ જકાત સંપૂર્ણપણે નાબૂદ કરી. અને આઈપીએલમાં આજે વિશાખાપટ્ટનમમાં દિલ્હી કેપિટલ્સ અને લખનઉ સુપર જાયન્ટ્સ વચ્ચે મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.